એક રાજાને સો રાણી ઝમકૂડી રે ઝમકૂડી. મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કે આજે આ વિશેષ એપિસોડમાં હું કેમ ઉપસ્થિત થયો. જી હા, આજે આપણે વાત કરવાના છે ગુજરાતી ફિલ્મ ઝમકૂડી વિશે. ઝમકૂડીનું માત્ર પહેલા ત્રણ દિવસનું કલેક્શન ઉપર નજર નાખીએ તો લગભગ બે કરોડ અને બેતાલીસ લાખ રૂપિયા જેટલું કલેક્શન થયું છે. પહેલા દિવસે પાસઠ લાખ, બીજા દિવસે અઠ્ઠાવન લાખ અને રવિવારના રોજ એક પોઈન્ટ એક કરોડ રૂપિયાનું કલેક્શન થયું છે. પરંતુ મને આશ્ચર્ય પણ થયું છે કે આ ફિલ્મને આટલું બધું કલેક્શન કેવી રીતે મળ્યું, એની આપણે અને ફિલ્મની પણ વાત કરીશું આ પ્રોગ્રામના બીજા ભાગમાં. આપણે ફિલ્મ ઝમકૂડીની વાત કરીએ તો ઝમકૂડીની વાર્તા રાણીવાડા ગામની વાત છે, જ્યાં એક મહેલ જેવો ઘર આવેલું છે અને એ ઘણા વર્ષોથી ખંડેર છે. બસ એની આસપાસ વણાયેલી આ ફિલ્મ મને તો હિન્દી ફિલ્મ સ્ત્રી અને ભૂલભુલૈયા પાર્ટ એકની મર્જ કરીને બનાવેલી સ્ટોરી લાગી. જોકે ફિલ્મનો જે મૂળ મુદ્દો છે એ મુદ્દા પર પહોંચતા પહોંચતા ફિલ્મ લગભગ એક કલાક કરતાં પણ વધુ પૂરી થાય પછી આપણને સમજાય કે આ ફિલ્મનો મૂળ મુદ્દો શું છે. ફિલ્મનો અંત ખૂબ રોચક છે અને ગમે એવો છે, પણ લગભગ બે કલાકના લાંબા કંટાળા પછી જો તમે સર્વાઈવ થઈ શકો તો તમને આ ફિલ્મનો અંત ખૂબ મજા કરાવશે. ફિલ્મની અંદર ઘણા બધા કલાકારો નાટ્યાત્મક એક્ટિંગ કરતા હોય તેવા પણ લાગે છે. ખાસ કરીને સંજય ગોરડિયા. સંજયભાઈ ખૂબ સિનિયર કલાકાર છે, પરંતુ એ રંગમંચ ઉપર જ્યારે નાટક ભજવતા હોય ત્યારે અને આ ફિલ્મમાં રોલ ભજવતા હોય ત્યારે લગભગ બંને વખતે સરખા જ લાગે છે. કેમ એની મને ખબર નથી. ઝમકૂડીના લેખન અને દિગ્દર્શનની વાત કરીએ તો મારા મતે આ બંને વિભાગ ખૂબ જ નબળા છે. આખી ફિલ્મ સ્ટેજ ઉપર એટલે કે મંચ ઉપર ભજવાતી હોય તેવું લાગે છે. સિનેમેટિક વ્યૂ કે સિનેમાઈ સત્ય આખી ફિલ્મમાં ખૂબ ઓછી વાર દેખાય છે. ઘણા બધા કલાકારો નાટકની જેમ એક્ટિંગ કરતા હોય તેમ લાગે છે. આ ફિલ્મમાં viraj ghelani પહેલીવાર આવ્યા છે, પરંતુ ઘણી જગ્યાએ એવું કહેવાયું કે viraj ghelaniની એક્ટિંગ ખૂબ સરસ છે, પણ મને એમણે નિરાશ કર્યો છે. mansi parekh આ ફિલ્મનું સબળ પાસું બની શકી હોત, પરંતુ તેનો રોલ ખૂબ જ નાનો છે. હા, અંતમાં તેણી એક્ટિંગનો ચમકારો કરી જાય છે, પણ પેલી કહેવત છે કે જબ ચિડિયા ચુગ ગઈ ખેત તબ પછતાએ ક્યા હોત.
ખેર, આ તો રહી ફિલ્મની વાત, પરંતુ સત્ય એ જ છે કે આ ફિલ્મનું પહેલા ત્રણ દિવસનું કલેક્શન બે કરોડનો આંકડો વટાવી ગયું છે. અને એક માહિતી એવી પણ પ્રાપ્ત થઈ છે કે માત્ર અમદાવાદમાં જ પિસ્તાલીસ સિનેમાઘરમાં આ ફિલ્મ ચાલી છે અને લગભગ એક દિવસના એકસો પંચોતેરથી એકસો એંસી જેટલા શો થયા છે. ફરીવાર કહું છું, ઝમકૂડીની ટીમને અભિનંદન, કારણ કે બોક્સ ઓફિસના આંકડા શુભ સંકેત આપી રહ્યા છે અને લાગે છે કે આ ફિલ્મ પહેલું સપ્તાહ પૂરું કરતા સુધીમાં ત્રણ કરોડનો આંકડો પણ પાર પડી જાય તો નવાઈ નહીં લાગે. Book my show dot com ઉપર મુંબઈમાં ચાલી રહેલી ઝમકૂડી ફિલ્મની વાત કરીએ તો લગભગ છેતાલીસથી સુડતાલીસ થિયેટરમાં મુંબઈમાં આ ફિલ્મ ચાલી રહી છે અને લગભગ દરેક સિનેમાઘરમાં બેથી ત્રણ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ફિલ્મનું કલેક્શન ખૂબ સારું થયું છે, પણ મારા મતે આ ફિલ્મના જે અન્ય કલાકારો છે, ઓજસ રાવલ, જયેશ મોરે, નિસર્ગ ત્રિવેદી અને અન્ય વેડફાયા હોય તેવું લાગે છે. ઘણી જગ્યાએ આ કલાકારોની એક્ટિંગ નાટક કરતા હોય તેવી લાગે છે. હા, જયેશ મોરેનું પાત્ર ખૂબ સરસ છે, પરંતુ ખૂબ નાનું હોવાને કારણે જોઈએ તેવો પ્રભાવ ઊભો કરી શક્યું નથી. વિજય દહિયા જેવા સક્ષમ કલાકારનો ઉપયોગ આ ફિલ્મમાં ખૂબ સારી રીતે કરી શકાયો હતો. ટૂંકમાં ફિલ્મનું કલેક્શન સારું છે, પરંતુ મારા મતે આ ફિલ્મ જે લેવલની બનવી જોઈએ તેવી બની નથી. છતાંય તમામ કલાકારોને અભિનંદન, કારણ ફિલ્મનું બોક્ષ ઓફિસ કલેક્શન એ જ સૌથી મોટું સત્ય છે. ગુજરાતી સિનેમાની વાતના આજના આ એપિસોડને પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર, મેરે પાસ મા હૈ cinema.